અલે આ તારી વાઘુજીને તો લોબી ખેંચી ને ભાઈ. અલે આ વાઘુભાઈ, એ વાઘુભાઈ, અલે રોટલા બોટલા ખાધા કે ના ખાધા? કઈ એમના ઊંઘી રહ્યા છો?
જય મારા મેઠાભાની
અલે
ભગવાન સુખી રાખો, માતાજી જહુ આલજો, રણુજા વાળો આશા પૂરી કરજો methabha.
બે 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 બે. અલે ઘણા દાડે આવ્યો પાછો દેખવાનો તો.
હા, તો 12 મહિને નહીં આવતો, 12 મહિને એક વખત આવવાનું.
હા, વસમો યાદ કર્યો તને?
હા
વસમો યાદ કર્યો તો. આ તો શી કે દેખાતો નહીં છે પાછું રસ હે.
હા,
ઓવા ઓવા કોરે કોરે છોકરા બેટા ટીણા,
હું તો કે હમણાંથી આવ્યો છું.
હા બાપા,
હા તું પોણી ભરી આલજે ને પેલું આલજે થોડા દોણા
કોણી લાવ છું.
આવો.
પોણી.
ઓહ એના ભાઈ, હા methabha શાંતિ હો, આનંદ મંગલ.
હું તો શું ચાલે બીજું? શાંતિ ચાલે છે ને? બસ તાણે
સબ આપલો બીજો ભાઈ ના.
ઓવા છે ને.
હા, તો આજ તો halardu ગવરાવજો તારો.
અરે ગૌરવ હેડ, હો ગા હેડ.
શું નામ પાડ્યું?
હા જયરાજ.
શું નામ પાડ્યું છે? જયરાજ. કોણી પી જવા.
હા હા, આલાણું ગા હેડ તને વચમાં એની ફઈઓ કહેતી હતી તાણે.
હા ના, હું તો હમણાંથી નહીં આવ્યો methabha.
બીજું શું ચાલે છે? શાંતિ ને?
એકદમ
ઉભો રહો થોડું પેલા દોણા લાગી બેટા.
ઘણા પસંદ પેલા halardu ગાવા દો જયરાજ ને.
હા ગા હેડ. હા જયરાજ સારું ગાઓ મસ્ત.
આજ સોના જેવું વેર ખોળ્યું આપણા જયરાજ કુમારનું, આજ હાલ રડું ગવરાયું, આજ વાલે કોને વેર વાલા યખુમો દાદી દાદાન વાલા,
હા
એ ભાઈ,
આજ મેઠા વાલા આજ ઘણા વાલા, આજ પીળી નહર માળ, આજ
હા,
ભાઈ, એ
રણુજો વાળાની દયાથી વેર halardu ગાયા.
બંધ કર.
અલે વાઘુભાઈ આ બાજુ આવો.
કોનું ઊંઘવા દે કે હવે ઊંઘ્યા છે ને એક બાજુ હુલુર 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 ચાલુ કર્યું છે.
તો વાઘુભાઈ
halardu ગાતો તો આ ભગવાને બાબલો આલ્યો કુ હવે.
અને ઊંઘવા દે, બંધ કરો.
અલ્યા આજે એલાનું પેલી કર્યું છે હાલણું કહે આવો કે બે તમે.
નહીં બે ઊંઘવા દે મને, બંધ કરો તો ખરાબ ઉપર બે વાગે.
હા સારું કોણ તો બોલ્યા કર આપણે બોલો એક રોમાપીરનું ભજન ખાઓ. હા
આ ઢોલ રે નગારો પીરજી નો બતો રે વાગી.
વાગે.
બંધ કર કે ભાઈ, બંધ કર યાર. ખરા બપોરે હું કાં હેરાન કરવા બેઠો છે? તારે એકલા છોકરો છે કોઈ એને નથી ભગાવા માંડ્યો છે.
પણ એ વાઘુભા હાલડ્યું ગવરાઈ છે મેં તો.
હા, લયું ગભરાવું છે.
એટલે વાઘુ જો પેલા વાર તો બોલ્યો નહીં, પણ હવે તો વધારાનું મગજમારી ના કરતો જો.
એટલે આપણે ખરા બપોરે કોક ઊંઘે તો ઊંઘવા દેવું ના ઊંઘવા દેવાના હોય
એ તો તાણ જેનો છોકરો એનો જ હાલણો ગાવાનો હોય તાણું કોઈ.
તારે
ખરા બપોરે ઊંઘ્યો તો એમનો જ થોડો સોયલે બાપડો આવ્યો છે ગાય છે.
સોયલા જાતે
વાઘુબા
એ તું કોઈ કોઈ પૈસા હાલવાનો છે? એ તો રૂપિયા હાલવાના છે હોવાનું કોઈ એમને નહીં ગભરાતા તાણે.
ગવરાવો તમે
આ મારો છોકરા છોકરો બધા મોટો થઈ જાય કે મેં ગભરાવત
એ તો હું ગભરાવો, રૂપિયો કાઢવાની તાકાત છે? હમ ઉડતા કંજૂસ છો ને, રૂપિયા હો હાલવાના છોકરાને અને દોણાય હાલવાના છે.
ઊંઘવા જતા નહીં ને.
હું ગવા નહીં દેતા તી રી કરો છો તમે એમ કયો ને.
રે હું કરે માં મેં ગભરાઈ દઈએ.
કોના ગભરાવશો?
ડોશી, આ ડોશી શું થઈ? ઓય ઓય ઓય,
એટલે તમારા હાળાનો છોકરાનો છોકરો લાવવાનો છો? ગભરાવો
તું હો 500 રૂપિયાની ગભરાવ એવો છું.
આ તે ગભરાવો છો ના સર?
ભાઈ ઉભો થા. આ ડોશીનો હાલ આવ્યું ગા, તારું હાલ આવ્યું ગાવાનું છે.
હે, શરમ આવે કે નહીં ડોહા?
ચાલ
આ કોઈ ઉંમર છે halardu ગભરાવાની?
ગભરાવું છે મારા 2 સેકન્ડ.
ના,
ભાઈ વાગણાય 500 રૂપિયા આલું છું. 2 સેકન્ડ
પેલા પેલા માર ગવરાવ.
એ ભાઈ અમારું પૂરું કર, એ અમારું પૂરું કરવાનું છે.
ભાઈ, 500 રૂપિયા આલું છું.
પેલા એકણ
લે બોલા, 500 રૂપિયા આલું.
વાઘુ એવું નહીં બને ભાઈ.
અને આખો કુટુંબ ભેગું કરીને હાલડિયું ગભરાવું.
ભાઈ કોઈ કણ ગાતું તાર
પણ એમને જયલાન ગઈ લેવા દો કે
પેલા પેલા મારે આવ્યો.
ઉપર હું દોણા લેતો ઉપર.
ઉભો રહો, બધા બોલી આવું છું કુટુંબમાંથી ને હાલડિયું ગભરાવું. બેસ તમે આખો મહેલો ભેગો કરીને હાલડિયું ગભરાવું.
એ એ
આ ડોહા નહીં જાવ પણ
ઉભો રહો.
લે આ દોણા તું તાર અંગા હેટ
ગાડ એ તો કી એ ઓળી કે હેળોનો તો કોઈ હાલણો હોય તો કે કોઈ જોયું છે જગતમાં?
તો methabha તમે હુકમ હળિયો કરતા હશો, તમને ખબર હે ડોહાન ચડી જાય હરી.
તાણે શું હળિયો કરવાને આવે છે? હળિયો કરીએ છે મેં રી કરે છે ને
રે કરે છે રે મારું કર.
તમે પૈસા બાબતનું જ કોક બોલ્યા છે, પૈસો ને એમને સેજ નહીં ચલવી લેતા.
કશું કીધું નહીં ભાભી. મારે વાત સાંભળો. આ ભાઈ આયો કણ હાલણું કાય છે કે મારી ઊંઘ બગાડે છે. એટલે ઊંઘ છે ને બગડે, શેટી જઈને ઊંઘવાનું હોય.
ખાટલો લઈને આગા જો.
ઉજાગરો છે રાતનો એટલે
એ ઉજાગરો થોડો એમને જ હોય, સોલા જેટલા છે.
ગવરાઈ લ્યો ને તમે પારા.
ગૌરવ દો ગા ભાઈ, આપણે ગા બેટા હો. ગાય દે, ખોટું નહીં લગાડવાનું હો.
એ તો ખાલી
એ હોય અમુક એવા હોય ને માણસ એટલે.
આ તો કે છે તે ગાવું પડે.
હા લે લે બેટા હાલ લે, ઉઠાય લે, ખુશ થા તું, ખુશ તમે ખુશ.
ભગવાન સુખી રાખો, માતાજી ઘણું વાલજો.
હું કીધું ચલો હાલો લાયમાંથી એક હાલો હાલ.
હા લે કાઢી કાઢી.
કેલા ઓય કણા, ઓય કણા, ઘેર અવસર આવ્યો છે. હેડ, ઘેર અવસર આવ્યો છે.
હા અલ્યા
અત્યારે હાનો અવસર ખરા બપોરે
એ તો તાના અચાનક ઊભો અવસર કર્યો.
કોયલા પાછા કરું છું.
અને મારા બેટા
અત્યારે ખરા બપોરે હાનો અવસર, આગળ પાછળ કોઈ હમાસાર નહીં અને તાત્કાલિક
પડોશો વાળા મેણો મારી ગયા છે, મેણો મારી ગયા છે મને.
લોસો માર્યો.
મારા ડોશીનું halardu ગવરાવાનું છે.
હે,
ડોશીનું halardu ગવરા, halardu halardu.
છોકરોનો આ લડો હોય લ્યા, ડોશોનો આ લડો ના હોય માર ભાઈ.
એ પડોશો બેઠા બેઠા એવાના છોકરાનો છોકરાનો હાલરડો ગવરાવું છે. મારો છોકરાનો છોકરો મોટો થઈ ગયો, પણ મારી ડોશીનું halardu ગવરાવું, ભલે 500 રૂપિયા થાય, પાર્ટી કરી રાખા ગોમમાં ખાયા પડી દો કે halardu થયું.
મેણું માર્યું, કાઠું કર્યું, બીજું બધું ખમાય પણ મેણું ના ખમાય તમને પાછું.
હા,
આ પકડો ને એ મેલા હે નહીં.
તારે પછી નહીં મેલાય. લે
હા, લડો ગવરાવો છો.
ઓ લે લે
આવું તે આપણે તો આ લડો જ ગવરાવો છે. કીધું શું કોઈ ગાળો દેવરાય છું.
ચાલો.
હા,
હા
હવે મોમાયમ આવો ભપમ ભપમ ગાડીઓ લાવે.
લાવ, હા એ
આજ મુજો રે મુમેરો યમલા મોમાયા લાવે.
મો મારે લાવ, હા
આજ હર્ષિદ માતાની દયાથી ઘેર આલરડો ગૌ.
ઓ ગવરાયો, હા ખરો ખરો હો ભાઈ.
લો methabha, હવે ફરવું ટીનાભાઈ,
હા બેટા,
એ હારો ભાઈ, અમે તો કઈ પોથરીઓ ના તને.
ના ના, કોઈ વાંધો નહીં,
હા ઓમ શાંતિ ને બસ તણ જો હો બેટા.
શાંતિ. હવે તમે પોરા આવી હવે.
હા કશો વાંધો નહીં હો, આવજો હો. તાર ટાઈમ મળે એટલે આવવાનું હો.
ભગવાન કોઈ વાંધો નહીં, ભગવાન માતાજી સુખી રાખો.
હું કીધું એ આ રસ્તો રહ્યો સીધો જા હો. હું કીધું હો, આવજે બેટા હો.
હારું હો.
પેલો કે ગૌરવ કે
હું તમારે ગભરાવાનું.
ભાભી હાલાડું ગવરાવ કહું છું,
ગૌરવ ગૌરવ.
ના, અમાર નહીં ગવરાવાનું જો ભાઈ. હા, ફરો તમે.
હા
ગવરાવ ગવરાવ કહું છું, મનમાં રહી જા બાજુ.
એ ભાઈ ઉભો રહે. ખાટલો પકડ ડોશી સાઈડમાં.
હા ભાઈ આ ઓથી સીધો જતો રહો.
halardu ગવરાવાનું છે મારા ડોશીનું. બેહો ભાઈ, બેહો એકણ.
હા વાઘુભા.
શરમ આવે મને તો, શરમ આવે એવું
ઈ બેહો શાંતિથી.
એ રોમા ધણી ગોગા મહારાજ,
બધું ના ગવરાવાનું હોય.
તું આ બાજુ સાઈડમાં આવતી રહા.
એ ભગવાન.
શું છે ભાઈ,
હો મેઠા ભાઈ,
બોલો વાઘુભા, શાંતિ.
હા
તમે ગોડા થયા છો કું?
કોડો નહીં તે પણ આમ તમે કોક લલકાર કર્યો છે તે
બેહો.
બે જેવું ભાઈ બે.
પડકાર લલકાર કર્યો છે, પડકાર હોભળો તાન બીજું.
આપણે 3 દાડા સુધી હોય રહેવાનું છે. જોને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો, બરોબર છે? ગોહડો આમાં.
હા, લડા મહોત્સવ.
હા, વાલડા મહોત્સવ, ડોશીનું ગોહડો અનુ લતા.
હાલડા મહોત્સવ. શું નામ છે? એ સોના જેવું ઘેર ભોળિયો આપણો લતા મેલવા.
આજ હીરની ઘેર દોરી, આજ લાડક વાયો લતા બેન નો halardu ગણો.
ટીના, અલ્યા બેલ તૂટી છે લે.
આજ લાડી કોની આજ halardu આજ વાઘુ ગવરાવ.
આમોદ હા
આજ હલો લલો હાલ લતા બેન હોર નો ખર્યો.
હોવાની હોવાની
આજ રણુ જવાળાની દયાથી આજ halardu અમે ગાયા. આજ મુઘુરે મો મેરુ લતા બેના મો માયા આજ લાવ.
ખમા ખરું
આજ બેહવા માટે આજ ગાડી એમના મોમાં તો લીયાલ. આજ ભપમ ભપમ ગાડી એમના મો માયા આજ લાવ.
બબમ આવાય લાયા લાયા
આજ ભપમ ભપમ કરતો આપણા વડનગર મોયા.
હલો, હા, ઓ હા, હા,
બંધ ક્યાં ના પડી.
ઓ ઓ, તો નહીં, એ આવો તો નહીં હો.
થોભલા પડી ગયા ટાવરના, ટાવરના થોભલા પડી ગયા.
આજ લાડક વાયો ઘેર
ઓ હા હા, ચિંતા નહીં, ચિંતા નહીં હો.
જય ભાઈ હો ભરવા દે કે ભોડાળ અમારે કે દોલ્યા મારા તમારા halardu પટી ગયું એટલે
ત્યાં મેં મારે ફોન ચાલુ છે.
અરે આખું નહીં વાત કરે ભાઈ.
શેમ
હું કહું હવે
એ હમણાં ગવડાતા હતા, અમે નતા
હાલવાનો ગૌરવ હું ના કીધું.
પણ થોડા આગા થઈને યાર ફોન કરો કે યાર methabha, પછી ડિસ્ટર્બ થાય છે ને મારે.
ગવડાતા તમે. ના ના,
આવો તારી ડિસ્ટર્બ થાય. ઓ હા
ફોન ચાલુ છે, તમે લાવજો.
હા, આપણે ચાલુ કરો.
આ મગજમાં ઉતાર્યા જેવું છે.
ચાલુ કરો.
આ શબ્દો મગજમાં ઉતારવાના છે. હું કહું
તમે તો આવડો, તમને આવડે?
ભિક્ષુ ભિક્ષી.
તાનું ઓઢારે હતા ત્યારે બાવા કોઈ ના પૂછે.
અહે અહે,
હે ચમનભાઈ ના કોને આ ઓઢાની વાત પડી?
ખરો.
ખરું.
હા ભાઈ વાહ.
ચમનજી મોરવાઈ,
હા,
ચમનજી મોરવાઈ
હે ત્યારે મારી ઉંમર 21 વર હતી, ડોશીની ઉંમર રે 19 વર હતી. બરાબર?
બરોબર બરોબર વાઘુભા,
21 વર્ષે પૈણા આયા.
ભાઈ, એ ભાઈ, આ હાલરડું છે.
ચાલુ રાખો.
હવે
ગપ્પો છે બધો.
ગપ્પો ગપ્પો.
હે નવની બસ પકડી અમે લતાના જોવા હેડ્યા.
હરે
હું આયો તો ઘાટ, અમે બે ગયા તા.
હરે હરે
એ એને મન જોયો હું તો એને રે જોઈ.
ખરું.
ખરું.
એ લગનના ગોર ધોના વામો રે વે કોણા આખા
આખા ગામમાં
5 કિલો નો રવો તોડી નાખ્યો તે વખત મારા બાપાએ.
ગામમાં. એ હાગુ પાકુ કરી નડે જોના લઈને હેડા.
બે લક્ઝરીઓ
એ શાંતિરાજ
એ લાય લાય,
આમાં હા બોડા પછાડામાં
ખુરશી ભાઈ જરા રવા દો કે.
કુર્સી ભાગી જા, પડી જાય કુર્સી.
ભાઈ કેટલા આવી તું?
ઝોન લઈને હેડે, ઝોન લઈને
લક્ઝરીઓ કરી બે ઝોન લઈને હેડવાની તૈયારી છે.
હા હા.
ચાલશે.
ના ના હરખ ચડે છે.
એ એ ટીચા એ
ડબ્બક ડબ્બક ઝોન લઈને હેડ્યા એટલે
એ
ડબક ડબક બેવડો છે ને
ઢબક ઢબક જોના લઈને ગોમના પાદરે પોક્યા.
બે ટેટા ફોડ્યા.
એ ભાઈ, એ ભાઈ, આગળ જો તો ને જવું હોય તો.
એ
ભાઈ, હવે બસ એટલું. હા,
2 લાખ રૂપિયા ખર્ચો કરવાનો છે, 2 લાખ રૂપિયા. અને હું કઉ છું, બીજા તારા મિત્રો વગાડનારા હોય ને એ 10 બોલાઈ દે અને 3 દાડા ખાવાનું પીવાનું ધમા હોય કર.
ભાગો ભાઈ,
2 લાખ રૂપિયા ખર્ચો કરવાનો છે. સરપ્રથમ મારા ડોશીનું હાલનું ગવરાવાનું.
અરે એટલો બધો ખર્ચો ના હોય ડોહાઓમાં.
2 લાખ રૂપિયા ખર્ચો કઈ ભિખારી થઈ ગયા આપણે?
હોત હતા, હોત હતા. બેહો,
થવું થયું.
અમે 20 બોલાવીએ, 20 જણા.
બોલાઈ જો.
પણ આપણે 500 રૂપિયા પતાની વાત હતી, 2 લાખ નું ચોહી આવ્યું.
બેહો.
તું શીલા કોમ જવા થઈને હાલડો ગભરાવું છે.
એ તો પોછો આવી દો બા.
ચાલુ કરો.
બે વાર કર કે મિત્ર સાઈડમાં તા તાણે કેટલા આવી તું ભાઈ?
શેઠ જો પાઈ ગયા ને આપણે
ઝોપાઈ ગયા.
ભાઈ
હોમાં તો
એન્ડ લાવી દેવું આનો, આ હાલરાને એન્ડ લાવી દેવું.
હા
ફેરા ફરી સીધા ઘેર હપટી ગયું, ઘેર આવી ગયા.
પટી ગયું. 10 વર્ષ પછીની વાત, 15 વર્ષ પછીની
હા,
હા, પછી
વાત, 20 વર્ષ પછીની વાત, 30 વર્ષ પછીની વાત.
પછી પછી પછી
અત્યારે
એ છોકરો નો છોકરો પરણાયો,
ખરું
ખરું ખરું, હાસુ હાસુ હાસુ.
આપણા કાર્યાન ટીણીઓ બધા પૈણી ગયા.
એ છોકરા નો છોકરો રે 18 વર નો રે થઈ ગયો.
એ ટીણિયા, ઓય તડકા રખડે ઓય ઓય, એ બધું કોમ કર.
ગા ભાઈ તું ગાજા.
આજ લાડે કોડી આજે હાલરડું હવે વાઘુભા ગવરાવ.
વાહ ભાઈ વાહ.
એ ઘેર બોલાવે બે જણા.
આજ લાડ કવાયો લતા બેન નો હાલરડો હન ગાયા.
બોલાવ ઘેર.
કોને બતાવો તારે?
આજ બેહવા માટે યાદ ગાડી આજ વાઘુભા હાલ. આજ હલો લલો હાલ યાદ.
વરનો થજો. જય ભગવાન, સુખી રાખો વાઘુભા.
પેલું ગાય ભાઈ. હા, 5 વાગે પગ મારા દુખ વગાડો. એ 5 વાગ્યાના પગ મારા દુખ, 5 વાગ્યાના પગ મારા દુખ. એ મને એ રોમ લીલું પીલું પોજળું ગણાયું કા પોજળામાં પોપટ બોલ.
હે રોમ લીલું પીલું પોદળું ગળાવો લે પોજરામ પોપટ બોલ.
ચાર પડતો નહીં, ચાર પડતો નહીં.
પોજરામાં લત્તા બોલ.
તો બંધો કે ડોહા ગયડા તો.
હા, ઘરમાં બોલ.
ભાગ
ભાઈ હવે પટ્યું.
હો ભાઈ, લે પૈસા.
ત્રણ દાડા માહોલ રહ્યા તો.
અભરો અને અભરો, શાંતિથી પંખો ચાલુ કરી ઘરમાં ઊંઘો અને બીજા બધા બોલી દો. ત્રણ દાડા સુધી હોય કન ધોળે લગન પર મંડપનું કહી દે ભાઈ.
પણ હોય નું જરૂર જવા દો કે હવે 3 દાડા હું જરૂર છો કણ.
એ ટાઈમ દા મોય બીજા બોલા રાતો 4 વાગે ઉભો થા ભાઈ બધું
હા હા, લોડા મહોત્સવ રાખ્યો ને.
જા ભાઈ આપણે તું જાવ.
પ્રોગ્રામ બારે છે.
જવા નહીં ભાઈ, ઘરમાં ઊંઘો જો શાંતિથી. તો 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 આપણું જ ઘર છે.
હો એને સોપાળમાં ખાટલો છે.
હા હાવ સોપા ખાલો ઊંઘો શાંતિ.
આવો હળી મૂકો.
અને વધનારું કહું છું, જમણવાળાનું 700 માણસનું કહી દો.
કશો વાંધો નહીં, અમે આવી જઈએ છે પાછા 4 વાગે.
નહીં
હા હા,
હા
બહુ લોભું નહીં કરતા તમે.
ખર્ચો તો કરો, પૈસા ના મારે લોટ રૂપિયા છે. હા,
હા, હું એમાં બધું તોણા તોણી નહીં થાય એવું.
રીશે બરતા યાર મારા મને મને પેલું મેણું મારીશ.
મેણું માર્યું, મેણું માર્યું, મેણું માથાનું
એ ભાઈ ઘેર ના જા તો ગપ્પો છે બધો.
હેડ હેડ આય છે ગપ્પા વાળી.
આ તો બધા સંભળાવાની વાતો છે લોકોને.
એ આ ફાટી ગયું છે એ લાવો.
એ તો ઘેર ખેતી કરીએ છીએ તો ફાટીએ જાય, ખેડૂત
ખેડૂત છીએ.
હા પેરણ ફાટી ગયું, લાવો પેલા.
છીએ હોક ફાટી ગયું તું. પણ ખાલડું ગભરાવાનું છે, ગભરાવાનું 3 લાખ બે ભાઈ.
તો ઠાઠા ઠારા કરશો ને
હા, હું એ હતા, અમે 4 વાગે આવીએ નહીં ધોમ પાછા.
આઈએ.
હા, તા બેટરી બેટરી ફેટા બેટા બંધી નાખજો.
હા, આ વખત તો કલરિંગ
હા હા,
લગન જેવું કરશો કે
કલરિંગ બસ આવી.
લગા પસંદ
પેલા. ઓય
ભાઈ છે મારો.
ઓય હોક ભાઈ, તમે કોઈ ભાઈ કીધો તાણ.
આજે ભાઈ કીધો એવું હતો છે
અલ્યા તારા બુદ્ધિ છે કે નહીં? હું બધામાં હા હા ઠોસ ઠોસ કરે છે, બધામાં હા હા પાડે છે,
તમે યાર મેણું માર્યું માં તો થવાનું.
પણ તારા એ ખબર પડે છે માણસ છે તું. એ તઈને તો એવો છે મગજનો.
અલે આળક લે છે ભાઈ.
હા,
આખા વાહમાં કહી દે, જેટલો બૈરો છે ને એ બધાને બોલાવી દે, બધાનો હાલડો કરવાનો છે, બધો હંગાત થઈ જાય. આવા 4-5 બીજા બોલાવું છું.
આપણા આખા કુટુંબનો જાણો મોટો બધો
હા, 2-3 લાખ ખર્ચો કઈ આવો છે.
કશો વાંધો નહીં, બધા ભેગું.
હા, બધો ભેગું halardu હું કરવાનો છું ખર્ચો.
પણ ખર્ચો કોણ કરશે? હા તો બરોબર, તો આપણે હું કહી દઉં.
હા,
હા,
પળાશે લાવવાનો છે.
ભરાશો લઈ આવો. હા, 500 હજારનો ડોશી હેડ આપડે તો
ઉપર ટેટા ફૂટે એવા લાવ.
આ માથામાં બાલ એકેય નહીં અને હંબુદા નહીં આવું.
તું જલ્દી હું વાહમાં કી આવું તને.
જબ્બર બધી હરીફાઈ કરી છે બાપા.
હારું, આપણે થોડા હોમા તો પડે ને.
તો પડે પણ આપણો પેલું વેસી મારશે વીઘો.
હા,
હવ 5 લાખ આપણો.
આપણે 5 લાખ નું કરીએ, બરોબર છે?
એ ભાઈને જવા જ નહીં દેવો.
તું ગરાક લાય, ગરાક લાય.
હો આખી જિંદગી ગયા તો હો જિંદગી હરીફાઈ ના પડે ને તાર દુબઈ રાખીએ.
હા, ગરાક લાય, જમીનનો ને વેચી મારી હે. અને જો હું halardu ગવરાવું, ઈને ડોશીનું ગવરાવું, હું મારે હાહુનું ગવરાવું. જો halardu. હા, એ હું કહેશો.
રોજ રાખીએ બાપા, એનું રોજ રાખીએ, રોજ હવાર પણ ચાલુ કરાવવાનું ગાવાનું.
હા.
હા.